હેલો ઓલ, વાણિજ્યિક પત્ર વ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસમાં ચેપ્ટર નંબર બે, સરકારી વિભાગો સાથેનો પત્ર વ્યવહાર, આની આપણે ચર્ચા કરી રહ્યા હતા. હું છું Vishal Suthar અને શરૂ કરીએ આજનો આપણો આ વિડીયો. આ પહેલાં આપણે એ જોઈ લઈએ કે આ વિડીયોની અંદર આપણે શું શીખીશું. તો આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાની છે સરકારી વિભાગો સાથેના પત્ર વ્યવહારના ઉદાહરણો વિશે. વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોની અંદર આપણે શીખ્યા હતા કયા કયા સરકારી વિભાગો છે, એના સાથે તમે કેવી રીતે, બરાબર છે, વ્યવહારો કરશો, એના ઉદાહરણો આપણે આ વિડીયોમાં જોવાના છે. તો આજે આપણે આ વિડીયોમાં શું જોઈશું? તો એક સંસ્થા, માની લો કે તમારી પોતાની પેઢી છે, એ સંસ્થાના સરનામે પોસ્ટ પાર્સલની જે સેવા છે, પોસ્ટ પાર્સલની જે સેવા છે સમયસર વહેંચણી ના થતી હોવાની તમે ફરિયાદ કરતો પત્ર જે પોસ્ટ પાર્સલ વિભાગને તમે લખો છો એ કેવી રીતે લખાશે? માની લો કે તમારી પોતાની પેઢી છે. વિદ્યાર્થી મિત્રો, તમારી ફેમિલીમાં કોઈ બિઝનેસ કરતું હોય તેમને પૂછજો કે તમારે કોઈ જગ્યાએથી પાર્સલ મંગાવવું હોય અથવા મોકલવું હોય તમે પોસ્ટ દ્વારા મોકલી શકો છો, બરાબર છે. પોસ્ટ દ્વારા તમે બિઝનેસ કરી શકો છો. જેમ કે તમે ઓનલાઈન શોપિંગ કરી હશે કેશ ઓન ડિલિવરીથી, બરાબર છે. તો કેશ ઓન ડિલિવરીથી તમારા ત્યાં, બરાબર છે, વસ્તુ આવે છે અને તમે પૈસા આપો છો. તો પોસ્ટ વિભાગે પણ આ પ્રકારની સુવિધા શરૂ કરેલી છે કે તમે કોઈ કસ્ટમરને પોસ્ટ દ્વારા તમે પોતાની પ્રોડક્ટ મોકલી શકો છો અને ત્યાં કેશ ઓન ડિલિવરી દ્વારા, બરાબર છે, એ વ્યક્તિ પોસ્ટ વિભાગને પૈસા આપે અને તમારા ખાતામાં જમા થઈ જાય, બરાબર છે. તો કોઈ પણ પ્રકારે તમારે પોસ્ટની જે સેવા છે તમારે લેવી હોય તમે કેવી રીતે લઈ શકો છો, આ બધી જે છે અગિયારમાની અંદર બધી ચર્ચા કરી હતી, બરાબર છે. પોસ્ટ પાર્સલ જે પોસ્ટ વિભાગ છે એની અલગ અલગ સેવાઓ વિશે. પણ હા, આપણે આ વિડીયોમાં શું જોવાનું છે? તો આપણને પોસ્ટ પાર્સલ વિભાગ જે પોસ્ટલ વિભાગ છે, બરાબર છે, એના તરફથી પાર્સલની સુવિધા જે છે સમયસર મળતી નથી, બરાબર છે. ઘણીવાર થાય છે વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ હશે આપણે પત્ર લખ્યા હતા, બરાબર છે. અમુક વિદ્યાર્થીઓને પત્ર મળ્યા હતા, અમુક વિદ્યાર્થીઓને નહોતા મળ્યા, અમુક વિદ્યાર્થીઓને મોડા મળ્યા હતા, બરાબર છે. તો આપણે આ પ્રકારે પાર્સલ મોકલ્યું છે માની લો કે, બરાબર છે, કોઈ પણ પ્રોડક્ટ મોકલી છે તો અથવા તો મંગાવી છે, તો આપણને એ પ્રોડક્ટ સમયસર મળી નથી, બરાબર છે. તો એની આપણે ફરિયાદ કેવી રીતે કરીશું એ આપણે જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સરકારી વિભાગના સાથે પત્ર વ્યવહારની અંદર પોસ્ટ પાર્સલની સમયસર વહેંચણી ન થતી હોવાની ફરિયાદ અંગે આપણે પત્ર લખીએ છીએ. કેવી રીતે લખાશે જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે એક પેઢી તરીકે પત્ર લખી રહ્યા છો. તો જો પેઢી તરીકે જો તમે પત્ર લખો તો કઈ કઈ બાબતો તમારે ધ્યાનમાં રાખવાની છે મેં તમને કીધું જ છે. પહેલાં તો તમારે પોતાના લેટર પેડ ઉપર તમારે પત્ર લખવાનો થશે. તો લેટર પેડ ઉપર જો તમે પત્ર લખો તો પહેલાં શું આવશે? તમારી ફર્મનું નામ. તો અહીંયા તમારી ફર્મ છે ભગવતી ટ્રેડર્સ. પછી તમે mobile number, phone number, email address તમે લખી શકો છો. અને પછી તમારે શું લખવાનું છે? નામ અને એડ્રેસ. જો વિદ્યાર્થી મિત્રો, મારા ભૂલથી, બરાબર છે, અલાઇનમેન્ટ થોડીક વચ્ચે આવી ગઈ છે, બરાબર છે, પણ તમારે ક્યાં લખવાની? જુઓ, બાજુમાં કેટલી જગ્યા છે જમણી બાજુ, બરાબર છે, ત્યાં એ લાઇનમાં આવવું જોઈએ, બરાબર છે. મારી ભૂલ છે, થોડુંક વચ્ચે આવી ગયું છે, આવું તમારે કરવાનું નથી. ઓકે, તો એનું એડ્રેસ શું છે? એકસો બે, પછી અલ્પવિરામ આવશે. જુઓ, મારે અલ્પવિરામ મૂકવાનું રહી ગયું છે, દેખાયું? તો તમારે ત્યાં અલ્પવિરામ ખાસ કરવાનું. એકસો બે આબેહૂબ ચેમ્બર્સ, મોટા બજાર, સેનરિક પાર્ક ચોકડી, ગોધરા, પછી એનો પિનકોડ નંબર. જો સેનેરિક પાર્ક લખ્યું છે ને ત્યાં આવું આડું ટેડું ન હોવું જોઈએ, સમજો છો? પહેલાં આગળ લખ્યું, પછી પાછળ લખ્યું, પછી આગળ લખ્યું, ના, એક જ જે સેનેરિક પાર્ક ચોકડી છે ને, બરાબર છે, એ લાઈન જે ગોધરાની લખી છે ને, એ જ લાઈનમાં એકસો બે આબેહૂબ ચેમ્બર્સ, મોટા બજાર એ આવવું જોઈએ. આવી રીતે આડું ટેડું તમારે લખવાનું નથી. કોઈનું પણ આવું આડું ટેડું હશે, બરાબર છે, માર્ક્સ કપાશે. અને હા, જો હજી પણ જગ્યા છે, પાછળ દેખાય છે સેનરિક પાર્ક ચોકડી પછી, તો ત્યાં જે જગ્યા છે તો ત્યાં લખવાનું છે, બરાબર છે, સેન્ટરમાં નહીં. ઓકે, તો આટલું બાબતનું ધ્યાન રાખજો. પછી એક લાઈન છોડીને તમારે શું લખવાનું છે? તારીખ. તારીખમાં ખાસ ધ્યાન રાખવાનું, તારીખ પ્રોપર ફોર્મમાં જ હોવી જોઈએ. અઢારમી ઓગસ્ટ અલ્પવિરામ બે હજાર વીસ. ઓકે, હવે તમે જે મેઇન જે બાબત છે એના માટે પત્રવ્યવહાર કરો છો તો કોને કરો છો એ અગત્યનું છે. તો એના હોદ્દાને અનુરૂપ આપણે આંતરિક સરનામું લખીશું, જેની અંદર છે મુખ્ય પોસ્ટ માસ્ટર શ્રી. પોસ્ટ ઓફિસમાં કોણ હોય? પોસ્ટ માસ્ટર હોય. તો મુખ્ય પોસ્ટ માસ્ટર શ્રી, મુખ્ય પોસ્ટ ઓફિસ એટલે કે મેઇન પોસ્ટ ઓફિસ જે હશે એ પોસ્ટ ઓફિસમાં અલગ અલગ હોય, આપણે મેઇન પોસ્ટ ઓફિસ છે જૂના બજાર, ગોધરા, બરાબર છે. પછી આનો પિનકોડ નંબર. ચાર લાઇનમાં વિદ્યાર્થીઓ, ચાર લાઇનમાં તમારે લખવાનું છે. ભલે ચોપડીની અંદર બે લાઇનમાં આપ્યું હોય, બરાબર છે, પણ આપણે ચાર લાઇનમાં જ એડ્રેસ લખીશું. પછી તમને ખ્યાલ છે શું કરવાનું હોય? એક લાઇન છોડવાની અને સેન્ટ્રલ અલાઇનમેન્ટમાં શું લખવાનું? વિષય. પોસ્ટ પાર્સલની સમયસર વહેંચણી ન થતી હોવાની ફરિયાદ અંગેનો પત્ર, બરાબર છે. તમે તમારી ભાષાની અંદર શોર્ટમાં, બરાબર છે, વિષય લખી શકો છો. પણ હા, વિષયને તમે બોલ્ડ પણ કરી શકો છો, અંડરલાઇન પણ કરી શકો છો. ઓકે, વિષય લખ્યા પછી તમારે એક લાઇન છોડીને માનવાચક શબ્દ લખવાનો છે. સાહેબ શ્રી ચાલે, પછી તમને લાગે કે મારે કંઈક બીજો શબ્દ વાપરવો છે, તમે વાપરી શકો છો. ઓકે, પણ હા, ફોર્મલ હોવું જરૂરી છે.
આ પછી આપણે લખીશું કે જે માટે આપણે પત્ર લખ્યો છે. તો આપણે લખીએ છીએ, શરૂઆત આપણે હળવાશથી કરવાની, પછી ધીરે ધીરે આપણા મુખ્ય મુદ્દા પર આવવાનું અને પછી સમાપન આપણે એવા શબ્દોથી કરીશું કે જે આપણી જે ફરિયાદ છે અથવા તો જે આપણે માંગણી કરી છે એ આપણી સંતોષાય, બરાબર છે? તો શબ્દો અહીંયા ખૂબ જ અગત્યના છે. ઓકે, તમે તમારી ભાષાની અંદર તમે તમારા વિચારોથી પત્ર લખી શકો છો, પણ હા, આરોહ અવરોહ, બરાબર છે, એ હોવો જરૂરી છે. અહીંયા શું લખે છે કે આપના વિભાગની જુદી જુદી સેવાઓ અમને વર્ષોથી પ્રાપ્ત થઈ છે, તેના કારણે અમારી વેપારી સેવાઓ પણ સુપારે ચાલતી હતી. પરંતુ છેલ્લા કેટલાક સમયથી અન્ય જગ્યાએથી આવતા પોસ્ટ પાર્સલ અમારા સરનામે સમયસર મળતા નથી, એટલે કે પોસ્ટ પાર્સલની વહેંચણી સમયસર થતી નથી. તો પોસ્ટ વિભાગની જે જુદી જુદી સેવાઓ છે આપણને વર્ષોથી પ્રાપ્ત થઈ રહી છે, બરાબર છે, એના આપણે આભારી છીએ એવું આપણે લખ્યું છે, બરાબર છે. જેને કારણે આપણે જે વેપારી જે સેવાઓ છે, બરાબર છે, એ સુવ્યવસ્થિત ચાલતી થઈ ગઈ છે. પણ હા, પરંતુ કેટલાક સમયથી શું થાય છે, પાછલા કેટલાક સમયથી અન્ય જગ્યાએથી આવતો, માની લો કે આપણે અધર સ્ટેટથી માલ મંગાવ્યો છે, પણ હા, એ આવતા પોસ્ટ પાર્સલ જે સરનામે જેટલી સમય માંગવો જોઈએ, જેટલી વાર થવી જોઈએ એના કરતાં વધારે વાર થાય છે, વધારે સમય, બરાબર છે, પોસ્ટ પાર્સલ વિભાગ લઈ રહ્યું છે, બરાબર છે. તો આ સમયસર વહેંચણી થતી નથી, બરાબર છે, એની આપણે વાત અહીંયા કરીએ છીએ. હવે આપણે જે મેઇન વાત છે એ કરીએ છીએ કે કેમ, બરાબર છે, આવું થઈ રહ્યું છે, એનું અમને આન્સર આપો, બરાબર છે, એના કારણે અમારે કઈ કઈ તકલીફો પડે છે. તો સમયસર અમને વહેંચણી થતી નથી અને આ કારણે અમારા વેપારિક વ્યવહારો ખોરવાઈ જાય છે. માલ સામાન સમયસર મળતો નથી, અમારો જે માલ સામાન છે અમને સમયસર મળતો નથી અને તેને સંલગ્ન નિર્ણયો લેવામાં પણ વિલંબ થાય છે. માની લો કે આપણે કોઈ પણ પ્રકારનો એવો વેપાર કરી રહ્યા છે કે જેની અંદર આપણે ઓર્ડર આવે અને ઓર્ડર મુજબ માલ મંગાવીએ છીએ, બરાબર છે. એક ભાઈ આપણને ઓર્ડર આપીને ગયો છે અને આપણે કીધું છે અઠવાડિયા પછી તમને મળી જશે, બરાબર છે, અને બે ત્રણ અઠવાડિયા થઈ ગયા, એ પાર્સલ હજી સુધી આવ્યું જ નથી, તો શું થાય, બરાબર છે. અથવા તો આપણે કોઈ પણ એ પ્રોડક્ટ થકી બીજી પ્રોડક્ટમાં એને મૂકવાનું છે, એસેમ્બલ કરવાનું છે, તો એ પ્રોડક્ટ આવ્યા વગર આપણી જે મેઇન પ્રોડક્ટ છે એ બનવાની જ નથી. તો આપણે જે નિર્ણયો લેવાના છે એ નિર્ણયો પણ લઈ ના શકીએ, કારણ કે જે પ્રોડક્ટ ના આવે, બરાબર છે, એના થકી જ આગળના કામ થવાના હોય, તો ત્યાં જ આપણું કામ અટક્યું હોય, તો આગળના જે નિર્ણયો છે એના સંલગ્ન નિર્ણયો એ પણ લેવામાં વિલંબ થાય. તો સમયસર માલ સામાન મળ્યો નથી અને આ પ્રકારનો અમને તકલીફ પડી રહી છે, અલગ અલગ પ્રકારના નિર્ણયો લેવામાં વિલંબ થાય છે. અંદર જુઓ શું કહે છે, ખૂબ જ અગત્યના અને જરૂરિયાતવાળા દસ્તાવેજો અમારા સરનામે સમયસર ન મળવા અંગે અમે ચિંતિત છીએ. તો આ ભાઈ કેમ ચિંતિત છે? તો આમને કોઈ પણ દસ્તાવેજ, કોઈ ડોક્યુમેન્ટ મંગાયા છે અને ડોક્યુમેન્ટ સમયસર મળ્યા નથી એટલે આપણે ચિંતિત છીએ.
પોસ્ટ વિભાગની આ પ્રકારની બે બેકાળજીને કારણે, બરાબર છે, બેદરકારી તમે એમ લખી શકો, બરાબર છે, બેકાળજી લખી શકો. આ પ્રકારની બેકાળજીને કારણે વેપારી તરીકે અમારી જે વિશ્વસનીયતા છે એમાં પણ આંચ આવે છે. માની લો કે આપણે કોઈને એ ડોક્યુમેન્ટ મોકલવાના હોય, બરાબર છે, તો એ ડોક્યુમેન્ટ આપણે મોકલી ન શકીએ તો સામેવાળો વ્યક્તિ આપણા બિઝનેસ વિશે, આપણી ફર્મ વિશે કેવું વિચારે કે આ તો કહે છે કે એક અઠવાડિયામાં મળી જશે, બે અઠવાડિયા હજી સુધી આપણા ડોક્યુમેન્ટ એને આપ્યા નથી, બરાબર છે. તો આપણી જે વિશ્વસનીયતા છે એનામાં આંચ આવે. તમે કોઈ વ્યક્તિને કહી દીધું હોય કે અઠવાડિયા પછી આ વસ્તુ તમને મળી જશે ને એને મળે નહીં તો તો તમને કહ્યું કે આ તો વ્યક્તિ જૂઠો છે. તમારી જે વિશ્વસનીયતા છે, બરાબર છે, એ ઓછી થાય, બરાબર છે. કોને કારણે? પોસ્ટ વિભાગની ભૂલને કારણે, બરાબર છે. તો એ આપણે ચલાવીએ નહીં, એટલા માટે આપણે શું કરીએ છીએ? ફરિયાદ કરીએ છીએ. તો આપણે આવી રીતે પત્ર લખીએ. હવે લખીએ કે ઉપરોક્ત ફરિયાદ અંગે તપાસ કરી સત્વરે જરૂરી પગલાં લેવા આપને નમ્ર વિનંતી છે. તો છેલ્લો પેરેગ્રાફ આપણે એ લખ્યો કે ઉપરની જે ફરિયાદ છે, બરાબર છે, એ અંગે તમે તપાસ કરો. પોસ્ટ માસ્ટરને આપણે કહીએ છીએ તમે તપાસ કરો કેમ મારા ડોક્યુમેન્ટ મને મળ્યા નથી અને જરૂરી પગલાં લેવા આપને નમ્ર વિનંતી છે. ઓકે, પછી આટલું લખાયા પછી તમે જાણો છો સમાપન કરવાનું છે. તો કેવી રીતે સમાપન કરીશું? તો લખીશું આપનો વિશ્વાસુ, પછી સિગ્નેચર કરીશું જે તે વ્યક્તિ, બરાબર છે, જે આ પેઢીનો ભાગીદાર છે, માલિક છે, બરાબર છે, અથવા તો પ્રબંધક છે એટલે કે મેનેજર. ઓકે, તો અહીંયા કોણ છે? તો નામ છે આનું વિશ્વાસ સોની. તો વિશ્વાસ સોની ઉપર સહી કરશે, બરાબર છે. સહી કરવામાં ખાસ ધ્યાન રાખવાનું વિદ્યાર્થી મિત્રો, આપનો વિશ્વાસુ લખાયા પછી એક જ લાઈન છોડવાની અને પછી લખવાનું સોની વિશ્વાસ સોની, બરાબર છે. અને જે એક લાઈન છોડી છે ને એની અંદર જ હસ્તાક્ષર કરવાનું, વચ્ચે બે બે લાઈનો છોડવાની નથી, બરાબર છે. આ બધું એક એક લાઇનમાં જ આવવું જોઈએ. એક લાઇનમાં આપનો વિશ્વાસુ, બીજી લાઇનમાં સિગ્નેચર, ત્રીજી લાઇનમાં એનું નામ, બરાબર છે. ઘણા વિદ્યાર્થીઓ વચ્ચે એક એક લાઇન છોડે છે, આ ખોટું છે. ઓકે, એક સાથે જ લખો. આના પછી જોવાનું કે આપણે લેટર પેડ ઉપર લખ્યો છે તો આ વિશ્વાસ સોની કોણ છે, એનો હોદ્દો શું છે એ પણ આપણે લખવાનું, પણ હા એ શામાં? કૌંસમાં. તો આ કોણ છે? ભાગીદાર. ઓકે, તો આપનો વિશ્વાસુ, પછી અલ્પવિરામ ખાસ ન ભૂલાય. ઓકે, પછી વિશ્વાસ સોનીની સિગ્નેચર, પછી એનું નામ અને પછી એનો હોદ્દો કૌંસમાં, બરાબર છે. તો આટલું થયા પછી તમારો જે પત્ર છે એ પૂરો થશે. ઓકે.